યુદ્ધની તણાવ સ્થિતિ વચ્ચે આયને સુરત જહાજ સુરત લાવવામાં આવ્યું આઈએનએ સુરત દરિયાઈ લડાકુ જહાજના સુરતના અદાણી પોર્ટ પર પહોંચ્યું છે પ્રધાનમંત્રી લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત આયને સુરત જહાજ ગુજરાતમાં આવ્યું છે આ ઉપરાંત આઈએનએ સુરત બે દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે યુદ્ધની તણાવભરી સ્થિતિ વચ્ચે ભારતની આઈએનએ સુરતની તાકાત લોકોને બતાવવા સુરત લાવવામાં આવ્યું છે મિસાઇલો સાથેનું અદ્યતન ટેકનોલોજી સાથેનું જહાજ કોઈ પણ યુદ્ધમાં ટકરાવવા સજ્જ છે યુદ્ધની સ્થિતિ માટે ભારત પણ સંપૂર્ણ તૈયારી સાથે દુશ્મનોને સંદેશ પહોંચાડી રહ્યો છે પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ગુજરાત સ્થાપના દિવસ પર ઇન્ડિયન નેવીનો આઈએનએ સુરત યુદ્ધ જહાજ સુરતના હજીરા પોર્ટ પર પહોંચ્યું હતું તેમજ આઈએનએ સુરતને હજીરામાં માં તૈનાત કરવામાં આવી શકે છે આઈએનએ સુરત સાત હજાર ચારસો ટન વજનનું છે આયન એસ સુરતની લંબાઈ એકસો ચોસઠ મીટર છે આ ઉપરાંત તે સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે તેમજ સુરત અધ્યાધુનિક સુરક્ષાથી સજ્જ છે દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની વિનંતી પર નેવી આયન સુરત મોકલ્યું આયન સુરત કેરિયર ટાસ્ક ફોર્સ સર્ફિસ એક્શન ગ્રુપ સર્ચ એન્ડ એટેક યુનિટ તરીકે કામ કરી શકે છે આયન સુરત પરથી બરાક આઠ બોહો મિસાઇલ હુમલો કરી શકાય છે એન્ટી સબમરીન રોકેટ વોરફેર માટે પાંચસો મિલીમીટર ચાર ટોર્પીડો ટ્યુબ્સ તૈનાત કરી શકાય છે એન્ટી સબમરીન રોકેટ લોન્ચર તોપ સહિતના હથિયારો પણ તેમાં તૈનાત કરવામાં આવ્યા છે બે આરબીયુ છ હજાર એન્ટી સબમરીન રોકેટ લોન્ચર્સ પણ તેના પર તૈનાત કરવામાં આવ્યા છે જહાજ પર ચાર ઇન્ટરસેપ્ટર બોટની સાથે પચાસ અધિકારી બસો પચાસ નૌસૈનિક રહી શકે છે યુદ્ધ જહાજ દરિયામાં પિસ્તાલીસ દિવસ સુધી રહી શકે છે જળશક્તિ મંત્રી સી પાટિલ આયને સુરતને આવકારશે આ ઉપરાંત રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહેશે ગુજરાતના સ્થાપના દિવસે આયને સુરત પહોંચી રહ્યું છે સુરત દેશનું એકમાત્ર શહેર છે જેનું નામ ઇન્ડિયન નેવીના શિપને અપાયું છે આ ઉપરાંત સાઉથ ગુજરાત ઓફ કોમર્સની વિનંતીને ધ્યાને રાખી જહાજને સુરત લાવવામાં આવ્યું છે